હેલો youtube ફેમિલી, તો ફરીવાર એક નવા વ્લોગની અંદર તમારું સ્વાગત છે. તો જય માતાજી, જય મા મંગલ, જય ભોળાનાથ અને જય મહાકાળીમાં. તો આજે કારણ કે કાટીકડા વાડિયા જવાનું હોય, કારણ કે ઘણું બધું વાડિયા કામ છે, તો તમે વ્લોગમાં કન્ટિન્યુ છેલ્લે સુધી બિના રહેજો. તો મિત્રો, હું કાટીકડા પોગી ગયો છું ને આમ જુઓ, કારણ કે રોપ હાનકોલો સોંપવાનો હતો, કારણ કે હું હાનકોલો ઘરે આવી ગયો એટલે મારા પપ્પાએ રોપ સોંપી દીધો છે. આમ જો, રોપ સોંપીને પાટડું પાઈ દીધું ને ઓલામાં બકાલું સોંપેલું છે ને મરસીનો રોપ જો અહીંયા સોંપ્યો છે. કારણ કે અત્યારે તો આપણે ઝટકા મશીન બંધ કરવા જવાનું છે, કારણ કે આમાં માંડવી વાવેલી છે એટલે માંડવી ઉગી ગઈ, એટલે ઝટકા મશીન બંધ કરવા જવાનું છે ને ખેતરમાં આટો મારતા આવી એવી માંડવી ઉગી એમ. તો મિત્રો, હું ઝટકા મશીન બંધ કરવા આવી ગયો છું ને આમ જો, આ છે અમારું ઝટકા મશીન ને આમ જો, આમાં માંડવી વાવેલી છે, કારણ કે ઉગી ગઈ છે, બધી માંડવી ઉગી ગઈ અત્યારે. તો જો, તો આપણે ઝટકા મશીન બંધ કરીને અંદર આટો મારવા જઈએ. તો મિત્રો, હું વાડીમાં આટો મારવા આવ્યો છું ને આમ જોવો, કારણ કે બધી માંડવી ઉગી ગઈ છે. તો આપણી બધી માંડવી ઉગી ગઈ છે ને હવે કારણ કે વરસાદ આવી જાય એવું વાદળા ને એવું છે અત્યારે. તો મિત્રો, હું માંડવીમાંથી આટો મારીને વી આવ્યો છું મોટર ચાલુ કરવા, કારણ કે એ લાઇટ નથી આવી. લાઇટ આવી જાય એટલે આમ જો આ દાળની મોટર ઉપડી જાય, એટલે એ દાળની મોટર નહીં ઉપડી એટલે લાઇટ નહીં આવી, કારણ કે દાળની મોટર ઓટોમેટિક છે એટલે એ ડેલ્ટા પર છે એટલે એ પહેલાં ઉપડી જાય, પછી કવાની મોટર ચાલુ કરવાની. અને કારણ કે લાઇટ આવી જાય એટલે કપાસને પાવાનો છે. તો મિત્રો, અત્યારે વાગી ગયા છે 9:30ને, કારણ કે લાઇટ આવી ગઈ છે, કારણ કે અહીંયા વાડીમાં 9:30 લાઇટ આપે છે, એટલે આપણે બે મોટર ચાલુ કરી નાખીએ. આમ જુઓ, કારણ કે પાણી આવી ગયું છે કે બે મોટરું પાણી આ કવાઈની છે ને ડાનની ઓઇલકર છે આની પડખે, એટલે આપણે બે મોટરો ચાલુ કરીએ હવે, પહેલાં ડાનની ને પછી કવાઈની. ને હવે આપણે જવાનું છે કપાસમાં પાણી વાળવા. તો મિત્રો, બે મોટરનું પાણી આવી ગયું છે ધોરિયામાં ને આમ જુઓ, બે મોટર ચાલુ કરી નાખી છે, પાણી આવી ગયું છે ધોરિયામાં ને આપણે કપાસ વાવવાનો છે ઓઇલકર, કારણ કે આપણે હાવ થોડોક કવાથી થોડુંક આંકો છે એટલે ના કપા પાવાનો છે, કારણ કે તો અહીંથી એટલે લગન પી ગયેલું છે, કારણ કે આમાં બીજવાણું જો છે પાવું, કારણ કે એ પી જાય ને એટલે પાવું આમાં સલું સલુંમાં પાણી આમાં મૂકી જ દેવાનું છે. તો મિત્રો, આપણે પાણી વાળવા વી આવ્યા છે ને આમ જુઓ, બે સાહમાં પાણી મૂકી દીધું છે, કારણ કે બે મોટરનું પાણી છે એટલે બે સાહમાં રાખવું પડે, કારણ કે આખો ધોરિયો પાણીનો ભરાઈને આવે છે અત્યારે. તો તો આપણે જ્યાં લગન સાહ ભરાય ત્યાં લગન આપણે સાંયે બેહવા વયા જઈએ. તો મિત્રો, આપણે નાકું વાળી લીધું છે ને આમ જુઓ, કારણ કે આ સાહમાં પાણી જતું હું અને કારણ કે જો આ બે સાહમાં પાણી ચડાવી દીધું છે અને આ બે અલગથી આપણે સાહ ઓલા કરી નાખ્યા છે, એટલે કદાચ ના નાકું ભરાઈ જાય ને એટલે આપણે આ કરવું ન પડે, એટલે એ મેં આગું કરી નાખ્યું છે. ને આગળ કારણ કે એ ધોરિયો કરવો તો છે મારે. ને અત્યારે તો આ સાહમાં અડધે પાણી પોગી ગયું છે, કારણ કે આ બધું હાંધવાને એવું રો ને સાંધવાને એવું ત્યાં એટલે પાણી પોગી ગયું ને ઓલા સાહ બે ભરાઈ ગયા છે. તો મિત્રો, હું નાકું વાળીને વી આવ્યો છું, કારણ કે સાંયે બેહવા, કારણ કે અહીંયા લીમડાના સાંયે પવન સારો આવે અને કારણ કે પડખે કવો છે. જો આ છે અમારી વાડીનો કવો ને અહીંયા છે કબૂતરાના બસા, કારણ કે અત્યારે ઉડે નહીં ને એટલે. અને આમ જો, કારણ કે પાણી એટલું હોય અત્યારે તો એટલું પાણી છે ને અંદર મોટર ચાલુ છે. તો આપણે ઘડીક અહીંયા પોરો બોરો ખાઈએ અને ત્યાં નાકું ભરાઈ જાય ને એટલે પછી પાછા વાળી આવીએ. મિત્રો, કારણ કે આપણે બે સાહમાં પાણી ચડાવ્યું, એ બે સાહ ભરાઈ ગયા છે. આમ જો, કારણ કે ઓલો સાહ પહેલાં ભરાઈ ગયો એટલે એ સાહનું પાણી આ સાહમાં મેં ચડાવી દીધું છે. અને કારણ કે જો થોડુંક અમથું બાકી છે, કારણ કે ઓલા હેઠે પોગીને તો એ બે સાહ ભરાઈ જાય, એટલે આપણે હેઠેથી નાકું બાકું વાળ નાખીએ. તો મિત્રો, કારણ કે ઓલા હેઠેથી આ હેઠે નાકું વાળવા આવતો ત્યાં કારણ કે લાઇટ વહી ગઈ છે. આમ જો, કારણ કે દરિયામાં પાણી હાવ ઓછું પડી ગયું છે, લાઇટ વહી ગઈ છે, કારણ કે હવે પાછું આમાં પાણી જવા દેવું જોઈએ, કારણ કે હજી સા એક ભરાણો નહીં એટલે પાણી જવા દેવું જોઈએ. તો મિત્રો, લાઇટ આવી ગઈ છે ને આમ જો, કારણ કે એક મોટર ચાલુ થઈ ગઈ છે ડાળની અને કવાની મોટર ચાલુ કરવા જવાની છે, કારણ કે ડાળની મોટર હજી ગળકા લે છે, કારણ કે લાઈન ન ભરાણેલી હોય એટલે આપણે મોટર ચાલુ થઈ ગઈ છે, કવાની મોટર ચાલુ કરવાની છે. અને ઓલા સાહમાં ઘડીક પાણી જવા દેવું જોઈએ, કારણ કે એક સાહ નહોતો ભરાણેલો. મિત્રો, કવાની મોટર ચાલુ કરી નાખી એના કારણ કે આમ જો આવડું આ નાકું ભરાઈ ગયેલું હતું, સાહ આખો ભરાઈ ગયેલો હતો, એટલે આ એક સાહનું પાણી વાળ લેવાનું હોય એના કારણ કે બે મોટરનું પાણી આ એક સાહમાં ચડાવવાનું હોય, એટલે આ થોડોક બાકી હતું એટલે એ ભરાઈ જાય અને એ સાહ ભરાય ત્યાં લગનમાં આપણે થોડોક ધોરિયો કરી નાખવાનો છે અહીંયા. તો મિત્રો, આપણું પાણી સાહમાં આવી ગયું છે ને આમ જુઓ એટલે લગન પોગી ગયું છે. અને મેં કારણ કે બે સાહનો ધોરિયો કરી નાખ્યો છે, એક ને બે આગળ હજી પાણી આવી છે એટલે આગળ ધોરિયો કરતો જવાનો, જેમ પાણી હાલે એમ ધોરિયો કરતો જવાનો ને જેમ પાતું જવાનું ને ધોરિયો કરતો જવાનું હોય, એટલે એક હારે ધોરિયો ન કરવાનું હોય. તો આ નાકું ભરાઈ જાય એટલે આપણે ચડાઈ દેવાનું આ બે સાહમાં પાણી. તો મિત્રો, આપણે બીજ વાણવાનું કરી દીધું છે ચાલુ ને, કારણ કે એ બીજ પચીસ પાવાના બાકી છે. તો આ અત્યારે બીજ વાણ ચાલુ છે, બે મોટરનું પાણી આવે છે.
તો ઓલા હેઠેથી બીજવાણ તો બીજવાણ તો અહીંયા લગન પહોંચી ગયો હું કે અહીંયા આઈન પર 35 કે 30 સા પાવાના છે, બીજવાણવાના છે અને પછી કારણ કે ઓલા સાહ પાવા જવાના છે. તો મિત્રો, હું વાડીએથી વી આવ્યો છું ઘરે એના કારણ કે આમ જો આપણે લુગડા થઈ ગયા ગારાવાળા, એટલે કારણ કે પહેલાં નાહી નાખીએ, પછી કારણ કે બકાલા માર્કેટમાં બકાલું લેવા જવાનું છે, તો આપણે પહેલાં નાહી નાખીએ પછી બકાલું લેવા જઈએ. મિત્રો, હું નાહી નાખ્યો છું ને કારણ કે હવે જવાનું છે આપણે ગામમાં બકાલું લેવા. આપણે પહેલાં બકાલું લઈ આવીએ પછી કારણ કે ધાબા પર જઈએ. તો મિત્રો, કારણ કે બકાલું લઈને હું વી આવ્યો છું દરિયા, કારણ કે આટા મારવા, કારણ કે મારે કાંઈ ઘરે કામ નહોતું. આમ જો, કારણ કે આ છે દરિયો, કારણ કે અત્યારનો નજારો થોડોક બહુ મસ્તીનો છે એટલે આટો મારવા આવ્યા છે. આમ જો, કારણ કે દી બી ઓલું થઈ ગયું છે, કારણ કે આમ જો તમે અને આમ જો ઓલા પણ લોકેશન મસ્તીનું છે, કારણ કે અમે એક બે રીલ શૂટ કરવા આવ્યા છે આ ભાઈની, અને એક બે રીલ મારે શૂટ કરવાની છે, તો આપણે રીલ શૂટ કરી નાખીએ પછી કારણ કે દરિયાનો નજારો જોઈએ. મિત્રો, રીલ આપણે શૂટ કરી લીધી છે અને આમ જો આ છે દરિયા કિનારો, કારણ કે અત્યારનો નજારો બહુ મસ્તીનો છે. તો આપણે કારણ કે જો આમાં તો મિત્રો, આપણે રીલ બિલ શૂટ કરી લીધી છે ને, કારણ કે આમ જો આ છે દરિયા કિનારો, કારણ કે અત્યારનું આમ તમે લોકેશન જોવો કેટલું મસ્તીનું થઈ ગયેલું છે. અને આમ જો આ લોકેશન, કારણ કે આ લોકેશન અમે રીલ શૂટ કરીએ છીએ એટલે અમારે ખેલે આ લોકેશને આવવાનું હોય. તો આપણે આમ જોવો દરિયા કિનારો, અને તમને મારો અવાજ થોડોક ઓછો સંભળાતો હશે કારણ કે અહીંયા પવન વધારે લાગે છે. તો મિત્રો, કારણ કે રીલ ઉતારીને લઈ આવ્યા છે આપણે ઘરે, અને આમ જો કારણ કે આ છે મારું ઘર, અને આમ જો અત્યારનું લોકેશન કંઈક અહીં અલગ જ છે. તો મિત્રો, આપણે ખાઈ લીધું છે ને, કારણ કે હવે આપણે બધું એડિટિંગ કરવાનું છે. તો તમે મારી ચેનલમાં નવા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરી મળીએ કાલે એક નવા વ્લોગની અંદર, ત્યાં લગન બધાને બાય બાય.